અમદાવાદ મુંબઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર આજે સાંજે એક ભયાનક માર્ગ અકસ્માત થયો, જેમાં એક કારમાં અચાનક આગ લાગી ગઈ. સદનસીબે કારમાં સવાર એક વ્યક્તિનો જીવ બચી ગયો, જો કે વાહન સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયું.
અમદાવાદ મુંબઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર આજે સાંજે એક ભયાનક માર્ગ અકસ્માત થયો, જેમાં એક કારમાં અચાનક આગ લાગી ગઈ. સદનસીબે કારમાં સવાર એક વ્યક્તિનો જીવ બચી ગયો, જો કે વાહન સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયું. કડોદરા નજીક આ અકસ્માત થયો, જ્યારે એક ચાલતી કારમાં અચાનક ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ. આગ એટલી ભયંકર હતી કે તેણે થોડી જ વારમાં આખા વાહનને લપેટમાં લઈ લીધું. માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ અને આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. આ અકસ્માતે કારણે નેશનલ હાઈવે 48 ઉપર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેના કારણે મુસાફરોને ઘણી અસુવિધા થઈ હતી. કડોદરા પોલીસ વહીવટીતંત્ર અને જિલ્લા ટ્રાફિક પોલીસે ઘટનાસ્થળે પહોંચી ટ્રાફિકને નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.